જય હિન્દ દોસ્તો, હું આપણો vijubhai gir. આજે આપણે વાડી આવી ગયા છે વાવણી કરવા. તો વાવણીનું કામ ચાલુ જ છે અત્યારે. આગળ મારી આગળ ને એક બાજુ વરસાદ આવે છે ને એક બાજુ વાવણી થઈ રહી છે, તો બંને સાથે ચાલી રહ્યું છે અત્યારે. તો થોડો વધારે ગારો છે આમાં, એટલે ટ્રેક્ટર ધીમું ધીમું હાલે છે અત્યારે. વાવણી સારી થાય છે, વાંધો નથી અત્યારે પણ તમારે જોઈ શકો છો. તો અત્યારે આમાં ગારામાં પગ ખૂદતા જાય છે, આમાં નીચે એટલો ગારો છે, વાંધો આવે એમ નથી. તો એ થોડીક ટ્રેક્ટર હાયલું જાય છે ધીમે ધીમે ધીમે, કેમ કે મિની ટ્રેક્ટર છે ને એટલે ખૂતે ઓછું. આપણે જે મોટું ટ્રેક્ટર હોય ને તો વજનવાળું હોય એટલે ટાયરો બેસી જાય, આમાં વાંધો એમ નથી કાંઈ. પણ વરસાદ આવે છે ફૂલો ફૂલો, તમે જુઓ. તો દોસ્તો, વાવણીનું કામ ચાલુ જ છે. આપણે કન્ટિન્યુ બ્લોગમાં તમે રહ્યો એટલે બતાવું તમને બધું. અહીંયા તો અત્યારે માંડવી 50% જેવી ઉગી ગઈ છે ને આપણે અહીંયા માંડવી હજી વાવવાનું ચાલુ છે. એટલે એટલો ગાળો પડી ગયો છે, બીજું કાંઈ નથી. આમાં વરસાદને લીધે ગાળો પડી ગયો થોડોક. દોસ્તો, વાતાવરણ ઉપર બધું ડિપેન્ડ કરે છે અત્યારે. દોસ્તો, તમે આમ જોઈ શકો છો વાતાવરણ, તમે જો પાછળનું, કેમ કે અત્યારે વરસાદ આવી ગયો છે એટલે બધું આ લીલું સમ થઈ ગયું છે વાતાવરણ. હજી તો વરસાદની શરૂઆત થઈ છે, તો આવું માહોલ છે અત્યારે. તમે વરસાદ આમ કે 2 મહિના વરસાદનો થઈ જાય છે, પછી કેવો માહોલ હશે, જોયા જેવું હશે બધું આ. તમે જુઓ અત્યારે વાતાવરણ જુઓ ફરતી કોર. તમને એક વસ્તુ બતાવું, આ જે વાવણી ચાલુ છે ને એના ટાયરો તમે જોઈજો આગળ. ટાયરોમાં એટલો ગાળો થઈ ગયો ને, કેમ કે વરસાદ આવી ગયો છે ને આગળ, એટલે વધારે ગાળો થઈ ગયો છે. ટાયરો આમ કેમ મોટું ટ્રેક્ટર હોય એવું ટાયર થઈ જાય આમ. અત્યારે તમે જોઈજો, આગળ બતાવીશ તમને. મેં થોડુંક દૂર છે અહીંથી, એટલે હું એ બાજુ જાવ જ છું, તો તમને બતાવીશ હું આગળ. તમને ટાયર જોઈજો તમે ખાલી, મોટા મોટા થઈ ગયા આમ, કેમ હવા બધી ભરી દીધી હોય એક ટાયરમાં, એ રીતે તમને બતાવું છું આગળ તમને જો આવે જ છે. જો દોસ્તો, તમે ટાયર જોવો આગળ, એમ લાગે કે આમ હવા બધી કેમ ભરી દીધો એક ટાયરમાં, એટલું બધું હવા આમ લાગે છે ટાયર. કેમ કે ગાળાને લીધે છે એવું બધું થાય છે. આમ અંદર કૂદતું જાય છે ટ્રેક્ટર, તો એ હાલે છે ધીમે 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 ધીમે, વાંધો આવે એમ નથી કાંઈ એમાંથી.
જો તો અત્યારે કે આમાં વર્તાઈ જાય છે, તમે જોવો છો દોસ્તો. અહીંથી વરસાદે પણ આવવા માંડ્યો છે. હાલે તો હાંકશું ત્યાં સુધી. તમે જોઈ શકો છો, ટાયરમાં તમે જોવો છો, લાગટ ગારો દેખાય છે પડતી પર. વાંધો નથી આવતો એમ, હવાય એમ છે ત્યાં થોડું થોડું હાલે એમ તો છે, વાંધો નથી. તો વરસાદ ન આવે આધારિત છે. તો વરસાદની રાહમાં છે, પણ વરસાદ આવી જ ગયો છે, આમથી આવે જ છે ધીમે ધીમે વરસાદ. ન આવે તો આપણે વાવી દેવાનું છે બધું, કેમ કે વરસાદ આવી છે પછી તો નહીં આવે હાલે ટ્રેક્ટર આમાં. અત્યારે ગારો એટલો છે આમાં તોય. તો દોસ્તો, અત્યારે ચાલુ વરસાદમાં હું તમને બતાવીશ બધું આ કે વાવણી ચાલુ વરસાદમાં પણ થઈ શકે છે. એટલું બધું વરસાદ નહીં આવતો, પણ થોડો થોડો આવે છે એટલે વાવણી થઈ શકે છે મતલબમાં એમ. આ ચાલુમાં ઉપરથી વરસાદ પડે છે એટલે ચાલુમાં બ્લર થઈ જાય છે, કેમ કે વરસાદ થોડોક ચાલુ છે, એટલો બધો નથી પણ નોર્મલી ચાલુ છે. પડતી તમે જોવો છો ને કે આ બધું ભીનું છે અત્યારે, ને મારી પાસે અત્યારે ચાલુ છે આ વાવણી કરવાનું. વરસાદનો માહોલ છે એટલે વરસાદ તો રહેવાનો છે, ચોમાસું છે અત્યારે. આપણે જઈએ બધું, આ તમે જમીન જોવાની છે, પગ ફૂટતા જાય છે. પડતી પણ માહોલ જોવો બધો, વરસાદનો માહોલ છે એટલે બધું કુદરતી રીતે આમ લીલું સમ થઈ ગયું છે બધું. તમે જુઓ દોસ્તો, વાવણી કઈ રીતની હોય. બધું મશીન છે, મશીન આ રીતે આમાંથી ઉપરથી દાણા નાખીએ તમે એટલે અંદર ઉતરતું જાય. આ બધી પાઇપલાઇન છે ને, એમાંથી અંદરથી ઉતરતું જાય, સીધી જમીનમાં આવી જાય. તમે જોઈ શકો છો ને, દાણા દેખાય છે જીરી જીરી ઓલા પણ આ રીતનું હોય છે બધું. જેમ ધીમે ધીમે ચાલે છે વવાતું જાય છે. આ રીતનું હોય બધું આમાં મશીન. વાવણી આ રીતની હોય.